લાંબા વેકેશન બાદ આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા વિદ્યાર્થીઓ હર્ષોલ્લાસ સાથે શાળાએ પહોંચ્યા હતા. ગુજરાતની ચોપન હજાર કરતાં વધુ શાળાઓમાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન પૂર્ણ થતાની સાથે જ આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. તો રાજ્ય શિક્ષણ બોર્ડની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓમાં નવ જૂનથી શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ વેકેશનના માહોલમાંથી બહાર નીકળી અભ્યાસ તરફ વળ્યા છે. સવાર પાળીમાં મોટા ભાગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની સ્કૂલો ચાલશે, જ્યારે બપોરે પ્રાથમિક માધ્યમની સ્કૂલો શરૂ થશે. તો રાજકોટમાં નાના ભૂલકાઓને કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. સ્કૂલોમાં બેગ વાગતા જ વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ આપી પ્રાર્થના શરૂ કરી નવા સત્રનો શુભારંભ કરાયો હતો. રાજકોટની મોદી સ્કૂલમાં વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી સ્વાગત કરાવ્યું હતું. સાથે જ અભ્યાસ શરૂ કરતા પહેલા સરસ્વતી વંદના પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત નાના બાળકોને આવકારવા માટે સ્કૂલ દ્વારા અદ્ભુત ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું. તો એચબીકે સ્કૂલના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે લાંબા સમય બાદ વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવ્યા, જેથી શિક્ષક અને વિદ્યાર્થીઓ બંનેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે પ્રોત્સાહન આપી અને અભ્યાસ તેમજ સ્કિલ અંગે સમજણ આપી છે. વિદ્યાર્થીઓને અભ્યાસનું મહત્વ સમજાવી અને આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ કરાવ્યો છે. અમદાવાદની એચબીકે સ્કૂલમાં ધોરણ નવ અને અગિયારમાં વિદ્યાર્થીઓનો પ્રથમ દિવસ હોવાથી ઓરિએન્ટેશન કરવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાનના અભ્યાસ અંગે સમજ પણ આપવામાં આવી હતી.
બસ, લાંબા વેકેશન પછી બાળકો આજે પ્રથમ દિવસે શાળામાં આવતા હોય ત્યારે શાળાનું પટાંગણ આનંદથી ગુંજવાનું છે એ વિચારથી, એ કલ્પનાથી જ અમે ખૂબ આનંદિત હોઈએ અને બાળકોને આવકારવા માટે હંમેશા તૈયાર હોઈએ. ખુશનુમા સવાર, ખૂબ સરસ સ્માઇલ સાથે ટીચર્સે સ્મિત સાથે બાળકોને આવકાર્યા અને બાળકો પણ ખૂબ સુંદર સ્મિત સાથે અહીં પ્રવેશ્યા. બસ, બાળકો આનંદથી ભણે, શૈક્ષણિક વર્ગના જે બી તબક્કાઓ છે એને ખૂબ સાનુકૂળ રીતે પસાર કરે. શિક્ષકોની ટીમ પણ તૈયાર છે નવા આયોજનો સાથે, નવા જે કંઈક પણ શૈક્ષણિક પડકારો છે એને પહોંચી વળવા માટે સંપૂર્ણ તૈયારી દાખવી છે.
રોજથી આજે ઉત્સાહભેર જે બાળકો આવી રહ્યા હતા, એમના ચહેરા પરના સ્મિતથી એચબીકેના પ્રાંગણમાં અમે તમામ શિક્ષકો મિત્રો હાજર હતા ત્યારે ખૂબ જ ખુશીનો માહોલ અમને દેખાઈ રહ્યો હતો અને એક ઉત્સુકતા, વેકેશન પછીના, સમર વેકેશન પછીના જે સ્કૂલમાં આવવાની એક ક્યુરિયોસિટી અને જે ઉત્સુકતા હતી એ અમે જોઈ રહ્યા હતા, જેનાથી અમને ખૂબ જ આનંદ થતો હતો. હવેના એકેડેમિક યરમાં ખાસ ભણતરની સાથે, એકેડેમિક લેવલની સાથે અમારી એચબીકેની આખી ટીમના તમામ શિક્ષક મિત્રોનો એક પ્રયત્ન રહેશે કે એ લોકોને સ્કિલ ડેવલપમેન્ટ ઉપર પણ વર્કઆઉટ કરાવીએ. એટલે એકેડેમિક સાથે સ્કિલ, આ બંને જોડાઈ અને જે કડી અમે એમને આપીશું અને એનું જ્ઞાન આપીશું, એનાથી બાળક આગળ એમના જીવનના ઘડતર માટે અને સમાજના ઘડતર માટે ઉપયોગી બની રહે એવા અમે પ્રયત્નો કરીશું. ખાસ જે વિદ્યાર્થીઓ આજે આવ્યા એ વિદ્યાર્થીઓને પણ અમે એક ઓરિએન્ટેશન લીધું સવારે અને એમાં ખૂબ જ મજા આવી. વિદ્યાર્થીઓના ઉત્સાહમાં પણ વધારો દેખાતો હતો અને તે તમામ વિદ્યાર્થી મિત્રો એમના પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે રેડી છે એવું એમના ચહેરા ઉપરથી દેખાઈ રહ્યું હતું. અને અમે પણ એ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય, એ વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે સંપૂર્ણપણે આખી એચબીકેની ટીમ એ રેડી છે એ અમે ફીલ કરાવ્યું અને અમે સૌ તૈયાર છીએ.